જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો સાથે મળીને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. આજે સેવા ફલ વિશે જાણીએ તો બ્રહ્મસૂત્ર, જેમાં આનંદમયો અભ્યાસાત ની ચર્ચા કરતા શ્રી મહાપ્રભુજી અણુભાષ્યમાં સમજાવે છે, તેણે એકલાને રમણ કરવું ગમ્યું નહીં, માટે તેણે બીજાની ઈચ્છા કરી અને તે પોતે જ આ દ્રશ્યમાન જગતરૂપ બની ગયા. એવા શ્રુતિ વાક્યોના આધારે સ્પષ્ટ થાય છે કે પરમાત્મા ફલાનુરૂપ સાધના કરાવીને તદ અનુસાર ફલ પ્રદાન કરીને તે સ્વયં જગતમાં આવિર્ભૂત થઈને ક્રીડા કરે છે. આ કથનમાં જ આ સૃષ્ટિમાં પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ સર્વકાયની એટલે કે સર્વકાયની છે બ્રહ્માત્મકતા સ્પષ્ટ થાય છે. તો એ જ બ્રહ્મવાદને ફલિતાર્થ છે. જે આમ માનવામાં ન આવે તો જીવના સાધન અને ફલનું નિરૂપણ કરવાવાળી શ્રુતિઓ જીવ પરક સિદ્ધ થાય, બ્રહ્મપરક નહીં. તો વાસ્તવમાં કર્મ મીમાંસા અને બ્રહ્મ મીમાંસા બંને ફલાર્થમાં જીવ પરક નથી, બ્રહ્મપરક છે. તો શ્રીમદાચાર્ય ચરણ નિબંધના શાસ્ત્રાર્થ પ્રકરણમાં જણાવે છે, શું જણાવે છે કે પ્રભુની ઈચ્છાથી જ બ્રહ્મભૂત અંશો ચેતન રૂપે સૃષ્ટિની પહેલા નિરાકાર પ્રગટ થયા. તો અગ્નિમાંથી જેમ તણખા નીકળે તેમ પ્રભુના સત અંશ વડે જડ પદાર્થો પણ પ્રગટ થયા અને આનંદાંશ સ્વરૂપે સર્વના અંતર્યામી પણ ઉત્પન્ન થયા. તો જીવ બ્રહ્મમાંથી છૂટો પડે ત્યારે તે શુદ્ધ અવસ્થામાં હોય છે, અર્થાત સતચિત આનંદ સહિત બ્રહ્મના અલૌકિક સટ ગુણો છે, એ સટ એટલે કે છ છ ગુણો, ષડ ગુણો છે, એનાથી યુક્ત હોય છે. પરંતુ જીવનું બ્રહ્મમાંથી વ્યતિચરણ થતા તે ઐશ્વર્યાદિક ગુણોનું તિરોધાન થઈ જાય છે અને ત્યારે ભગવાન જે જીવોને જે પ્રકારનું ફળ આપવા ઈચ્છે છે તદ અનુસાર તેનું વર્ણન કરે છે. ભગવાન જે જીવને ફળનું દાન કરવા ઈચ્છે છે તેને તે કયા સાધન દ્વારા ક્યારે અને કયું ફળ આપવું તે પહેલેથી જ નક્કી કરી રાખતા હોય છે.
આને અનુક્રમે સાધનવરણ, જન્મવરણ અને ફલવરણ કહેવામાં આવે છે. તો વરણ એટલે પસંદગી. ભગવાન સર્વતંત્ર સ્વતંત્ર છે, પોતાની ઈચ્છાના સ્વતંત્ર માલિક છે અને તેથી કયા જીવને કેવું ફલ આપવું તે સ્વયં નક્કી કરે છે અને તદનુસાર જીવ શ્રીમદાચાર્ય ચરણે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથમાં દર્શાવેલ વિવિધ કોટીના જીવો શુદ્ધ પુષ્ટિ, પુષ્ટિ પુષ્ટિ, મર્યાદા, પ્રવાહી ઇત્યાદિ વર્ગ પ્રાપ્ત કરે છે અને જે તે કોટીને અનુરૂપ ભગવાન તે જીવને ફલ પ્રાપ્તિ કરાવે છે. આમ સ્વરમણને માટે જીવનું ભગવાન દ્વારા વરણ એ જીવના ફલ પ્રાપ્તિનો મૂળ આધાર છે. કઠોપનિષદની અંદર આ તથ્યની પુષ્ટિ કરતા કે છે કે જેનું વરણ છે પ્રભુ કરે તેને તે પ્રાપ્ત થાય છે. આમ જીવને કયા પ્રકારની ફલ પ્રાપ્તિ કરાવવી તે ભગવાનની સ્વયં ઈચ્છા પર નિર્ભર છે. તો આ ઉપક્રમમાં કહ્યું તેમ કર્મ કરાવનાર ભગવાન છે અને તદ અનુસાર ફલ આપનાર પણ ભગવાન છે અને એ જ બ્રહ્મની ક્રીડાનું તથ્ય છે. શ્રીમદાચાર્ય ચરણ નિબંધ ગ્રંથના સર્વનિર્ણય પ્રકરણમાં આજ્ઞા કરે છે કે સધર્માચરણમ શક્તિયા, પ્રત્યેક જીવે સર્વધર્મનું આચરણ શક્તિ મુજબ કરવું જોઈએ. સિદ્ધાંત મુક્તાવલીમાં સ્વધર્મને સમજાવતા આપ શ્રી આજ્ઞા કરે છે, કૃષ્ણ સેવા સદા કાર્યા. તો વળી ચતુશ્લોકીમાં ધર્મ પુરુષાર્થને સમજાવતા કહે છે કે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપઃ સ્વસ્યાયમેવ ધર્મો હિ ન્યાય કવાપી કદાચન. અત્રે જીવના એકમાત્ર કર્તવ્ય તરીકે શ્રી વલ્લભાચાર્યજીએ કૃષ્ણ સેવાને ઉપદિષ્ટ કરી છે. જ્યારે જીવનું વરણ ભગવાને પુષ્ટિ જીવ તરીકે કર્યું છે ત્યારે તેનું કર્તવ્ય માત્ર શ્રી કૃષ્ણ સેવા છે, કારણ કે તેઓ તે જીવનો નિરોધ પોતાનામાં કરાવવા ઈચ્છે છે અને તેના દ્વારા તેને ઉત્તમો ઉત્તમ ફલ છે એની પ્રાપ્તિ કરાવવા માગે છે. અહીં નિરોધ એટલે કેવળ યોગ, દર્શનમાં બતાવેલ ચિત્તવૃત્તિનો નિરોધ નહીં, પરંતુ પુષ્ટિ ભક્તિ રૂપ નિરોધ, જે શ્રી કૃષ્ણના સંયોગ અને વિયોગની ઊંડાણથી અનુભૂતિ કરાવવા માટે છે. કેવળ ચિત્તવૃત્તિ જ નહીં, પણ દેહ, ઇન્દ્રિયો, પ્રાણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આત્મા તથા અન્ય આત્મીય વસ્તુ અને પરિવારજનો શ્રી કૃષ્ણના ભજનમાં અને સેવામાં વિનિયોગ કરવો.
અથવા તેમ કરવા તેમને તત્પર બનાવવા એ જ પુષ્ટિ માર્ગીય નિરોધ આપે અહીં બતાવ્યો છે. તો નિરોધની વ્યાખ્યા કરતા શ્રી મહાપ્રભુજી કહે છે કે નિરોધ એટલે પ્રપંચની વિસ્મૃતિપૂર્વક ભગવદાસક્તિ, એટલે કે પ્રપંચ એટલે જગતને સર્વથા ભૂલીને ભગવાનમાં જ અનન્યતાપૂર્વક આસક્ત થઈ જવું તે નિરોધ સ્વરૂપનું લક્ષણ છે. ભગવાનનું ભક્તોમાં અને ભક્તોનું ભગવાનમાં તલ્લીન થઈ જવું તેવી કથાનું વર્ણન શ્રી ભાગવતજીના દસમ સ્કંદમાં નિરોધ લીલાના રૂપમાં કરેલું છે. ત્યાં કહ્યું છે કે ભક્ત જ્યારે સ્વભાવ અનુરૂપ ધારણ કરેલી ભગવદ લીલામાં સંમિલિત થઈ જાય છે તેવી લીલાને ફલ નિરોધ કહેવાય છે. તેના કારણે ભક્તના હૃદયમાં માનસી સેવા, સર્વાત્મ ભાવ સિદ્ધ થાય છે અને તેના ફલ સ્વરૂપે ભક્ત ભગવાનમાં તન્મનસ્ક, તદાલાપ, તદવિચેષ્ટ, તદાત્મક અને તદગુણવાન પરાયણ બનીને પોતાના દેહ ગેહની શુદ્ધ બુદ્ધ ખોઈ બેસે છે. ભક્ત ભગવાનમાં જ છે એ મનવાળો બને છે અને તેની જ વાતો કરતો થાય છે, તેના અર્થે તેવી જ ચેષ્ટાઓ કરે છે. તેમનામાં જ આત્માવાળો અને તેમનામાં જ ગુણગાનમાં પરાયણ બની જઈ અને પોતાના શરીર ઇત્યાદિનું તે જ્ઞાન ભાન શાન છે સૌ ખોઈ બેસે છે. આ વ્યસનની દશા છે. તો એ ભજનાનંદની પ્રાપ્તિની પરાકાષ્ઠાની દશા છે. તો વાસ્તવમાં પરમાત્મા જેને ખોડે છે, ગોતે છે, તે જ પરમાત્માને ખોડી શકે છે. અર્થાત પરમાત્મા જેને મળવા ઈચ્છે છે તે જ પરમાત્માને મળી શકે છે. તો આનું તાદસ્ય ઉદાહરણ આપણને શ્રી મહાપ્રભુજીના સેવક વિષ્ણુદાસ છીપાના વાર્તા પ્રસંગમાં જોવા મળે છે. અને ત્યાં એવો સંકેત મળે છે કે જાણે શ્રી મહાપ્રભુજી વિષ્ણુદાસને શોધી ન રહ્યા હોય. તેમણે જાણે વિચારી લીધું હતું કે આ દૈવી જીવ ઉત્તમ જીવ છે, તેને છોડવો નથી. તો પ્રસંગમાં આવે છે વાર્તા પ્રસંગમાં કે વિષ્ણુદાસે 4 ગુણ મૂલ્ય માંગવા છતાં શ્રી મહાપ્રભુજીના સેવક કૃષ્ણદાસે તેની પાસેથી છીટ ખરીદી લે છે. તો આટલું અધિક મૂલ્ય પ્રાપ્ત થતા વિષ્ણુદાસને શંકા થાય છે કે આ જરૂર કોઈ મહાપુરુષ હોવા જોઈએ જેને ભાવતાલ કર્યા વગર મારી પાસેથી બધી છીટ ખરીદી લીધી. જો તેનું દ્રવ્ય પોતાના ઘરમાં આવશે તો અનર્થ થશે. તેથી તે કૃષ્ણદાસ પાસે પાછા આવી અને કિંમત પરત કરી અને પોતાની છીટ છે એ માંગે છે. પરંતુ કૃષ્ણદાસ તેને ના કહે છે અને જરૂર હોય તો વધુ હજી દ્રવ્ય આપીએ એમ કહે છે. તો વધારે દ્રવ્ય આપવાની તૈયારી બતાવે છે અને કૃષ્ણદાસ તે છીપાને કહે છે કે છીટના તાકા હવે કોઈ પણ ઉપાયે પાછા મળશે નહીં અને આચાર્યજી પોતાના સેવક સિવાય કોઈનું કાંઈ લેતા નથી. તે વિષ્ણુદાસે પૂછતા કે આચાર્યજી કોણ છે?
ક્યાં છે? ત્યારે તેઓ તેને શ્રી મહાપ્રભુજીની પાસે લઈ જાય છે. તેઓ તેને શરણે લઈ સેવાફલ ગ્રંથ રચી અને સંભળાવે છે અને જેનાથી વિષ્ણુદાસને બધા શાસ્ત્ર પુરાણોનું જ્ઞાન થાય છે અને તેના હૃદયમાં માર્ગનો સિદ્ધાંત છે એ હૃદયારૂઢ થાય છે. તો આ જે સેવાફલ ગ્રંથ છે ને, મહાપ્રભુજીએ અહીંયા એમને વિષ્ણુદાસ છીપાને છે એ સમજાવ્યો છે. તો સેવાફલ ગ્રંથ તેમજ તેનું વિવરણ શ્રીમદ આચાર્ય ચરણ પાસેથી સાંભળ્યા પછી વિષ્ણુદાસ થોડા કપડાં છાપે છે અને આગ્રા જઈ તે વેચી આવે છે અને તેનાથી પોતાનો નિર્વાહ ચલાવે છે. બાકીના સમયે તે રાત દિવસ તેઓ માનસીમાં સેવામાં મગ્ન રહે છે અને શ્રી સુબોધિનીજીના ભાવમાં તે તલ્લીન રહે છે. તો શ્રી આચાર્ય ચરણે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથમાં ભગવદવાનેવ હિ ફલમ કહી અને પુષ્ટિ ભક્તિ માર્ગમાં ભગવાનને જ ફલરૂપ માન્યા છે. તો ભગવાનના મનોરથ પૂર્ણ કરવા માટે ભગવાન ભૂતળ પર બે પ્રકારે પ્રગટ થયા છે. ભક્તોના મનોરથ પૂર્ણ કરવા, વૈષ્ણવો સોરી, ભક્તોના મનોરથ છે પૂર્ણ કરવા માટે ભગવાન છે ભૂતળ પર બે પ્રકારે પ્રગટ થયા હોય છે. એક તો સ્વરૂપથી અને બીજા ગુણથી. તો સ્વરૂપથી પ્રાગટ્યને બાહ્ય સંયોગ કહે છે, કારણ કે જ્યારે ભગવાન ભક્તોના વચ્ચે પ્રગટ થાય ત્યારે દર્શન, વાતચીત, સ્પર્શ ઇત્યાદિ ક્રીડા દ્વારા ભક્તોને તેનો પ્રત્યક્ષ અનુભવ થાય છે. જ્યારે ગુણથી પ્રાગટ્યને આંતર સંયોગ કહે છે અને કારણ કે તેમાં ભગવાન છે ગુણગાનથી, ભગવાનના ગુણગાન ગાવાથી એના દ્વારા છે એ ભક્તના હૃદયમાં પ્રગટ થાય છે. તો તેના દ્વારા ભક્તને ભગવાનની આનંદ અનુભૂતિ થાય છે. અને સેવાફલ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ ત્રણ ફલ બતાવ્યા છે. એક અલૌકિક સામર્થ્ય, બીજું છે એ સાયુજ્ય અને ત્રીજું છે વૈકુંઠ આદિમાં સેવા ઉપયોગી. તો અલૌકિક સામર્થ્ય વિશે આ ગ્રંથના સર્વ ટીકાકારો પુષ્ટિજીવના અસામાન્ય અધિકારીની દ્રષ્ટિથી તેનો અર્થ કરે છે. અલૌકિક સામર્થ્યનું ફલ એ જીવકૃતિ કે પ્રભુના સાધારણ અનુગ્રહથી લભ્ય થતું નથી, પરંતુ ભગવાન જ્યારે જીવ પર અતિ અધિક અનુગ્રહ કરે ત્યારે તે ઉપલબ્ધ થાય છે. માટે શ્રી મહાપ્રભુજી અલૌકિકસ્ય દાનેહી એમના ગ્રંથમાં એવું કહે છે. તો આ વિષ્ણુદાસ છીપાના વાર્તા પ્રસંગમાં તેમના સ્નેહનો આધાર અને વિષય છે એ ભગવાન સ્વયં જ હોવાથી એમનામાં ભગવદ્ જ્ઞાન, ઐશ્વર્ય આદિ ગુણોનું સંક્રમણ થાય છે.
અને જેમ કાષ્ઠની નિકટ અગ્નિ આવે, લાકડાની પાસે અગ્નિ આવે ત્યારે એ કાષ્ઠમાં ઉષ્ણતા પ્રગટે છે, તેમ પુષ્ટિ ભક્તમાં જેમ જેમ પ્રભુનું નિકટત્વ વધે છે તેમ તેમ જીવમાં ભગવત ધર્મ પ્રાપ્તિ પણ વધે છે, પ્રીતિ પણ વધે છે. અને તેથી જ આ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી પ્રીતિસ્તુ ભગવત ધર્મા એમ આજ્ઞા કરે છે. એટલે કે પ્રીતિ એ ભગવાનનો આત્મ રતિરૂપ ધર્મ છે અને ભગવાનની સેવા આદિથી પ્રભુથી નિકટ જવાની ભક્તોમાં હૃદયમાં, ભક્ત છે એના હૃદયની અંદર ભગવત પ્રીતિ છે એ ઘણી બધી વધે છે, એમાં વૃદ્ધિ થાય છે. તો શ્રી આચાર્યજી પુષ્ટિ જીવ છે એ એમની જે પુષ્ટિ ભક્તિ છે એના ફલ સ્વરૂપે બીજું ફલ સાયુજ્ય બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાં પુષ્ટિ ભક્તિના વિલયને સાયુજ્ય કહેવામાં આવે છે. અલૌકિક સામર્થ્યથી સાયુજ્ય એ ગૌણ ફળ છે. સાયુજ્યને પુષ્ટિ ભક્તિની વિદેહ મુક્તિ કહી શકાય, કારણ કે પરમાત્મામાં વિલય થતા પૂર્વે દેહ, ઇન્દ્રિય આદિનો પણ વિલય છે પંચ મહાભૂતોમાં થઈ જતો હોય છે અને તેથી તે ભગવાનના દર્શન, સ્પર્શ, શ્રવણ આદિ સુખ છે એ પ્રાપ્ત કરી શકતો નથી, જે અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત ભક્તને મળે છે. તો સાયુજ્ય ફળ પ્રાપ્ત જીવને જો ભગવાન ઈચ્છે તો સ્વરુચિથી તે જીવને પોતાના સ્વરૂપમાંથી બહાર પ્રગટ કરીને પોતાના વૈકુંઠ આદિ દિવ્ય અલૌકિક ધામમાં દિવ્ય દેહ આપીને પોતાની સેવાનો અવસર છે એ પુનઃ આપે છે. તો આ સાયુજ્ય ફળ મર્યાદામાં જ્ઞાન આદિથી થતા બ્રહ્મના સાયુજ્યથી ભિન્ન છે, કારણ કે તેમાં તો જીવનું કાયમ માટે બ્રહ્મમાં લીન થઈ જવું તે છે. શ્રી વલ્લભાચાર્યજી સેવાફલ ગ્રંથમાં ત્રીજા ફલ તરીકે વૈકુંઠ આદિમાં સેવા ઉપયોગી દેહની પ્રાપ્તિ બતાવે છે. આ ફળ જે જીવોનો પુષ્ટિ પ્રવાહમાં અંગીકાર થયો છે, પુષ્ટિ પ્રવાહમાં જેનો અંગીકાર થયો છે તેને પ્રાપ્ત થાય છે. તો ભગવાનના ભાગવતના તૃતીય સ્કંદના પાંચમા અધ્યાયની સુબોધિનીજીમાં પણ શ્રી મહાપ્રભુજીએ સેવા ફલની જેમ જ ભક્તિના ત્રણ ફલ બતાવ્યા છે: જીવ મુક્તિ, સાયુજ્ય અને વૈકુંઠ લોક પ્રાપ્તિ. તો આ ભૂતલ પર સેવા કરતા કરતા બધી ઇન્દ્રિયોથી ભગવદ અનુભૂતિના રૂપમાં જીવ અલૌકિક સામર્થ્ય, જીવની અંદર અલૌકિક સામર્થ્ય છે એ પ્રગટ થાય છે અને તે જ પુષ્ટિમાર્ગીય જીવ મુક્તિ છે, જેને ફલ નિરોધ, સર્વાત્મ ભાવ, વ્યસનોત્તર શ્રુતાર્થતા, તનુનત્વ કે માનસી સેવા ઇત્યાદિના અર્થમાં એક જ અવસ્થાનું વિભિન્ન પાસાઓનું નિરૂપણ છે. તો વૈષ્ણવો, આજે જે આ વખત આપણને શ્રી મહાપ્રભુજી આ સત્સંગની અંદર શું કહેવા ઈચ્છે છે એ બરાબર સમજાઈ ગયું હશે. તો વૈષ્ણવો, આશા છે કે તમને વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે આવા જ સત્સંગો સાંભળવા સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.